નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે ચોમાસુ ગેર બદલશે. જી હા મિત્રો, ટાઇટલ પરથી તમને થોડો અંદાજો તો ચોક્કસપણે આવી જ ગયો છે. તો આ વિડીયોમાં આપણે ચોમાસુ જે મંદ ગતિ પડી ગઈ છે તે બાબતની વાત કરીશું અને ક્યારથી ગુજરાતમાં વરસાદની શરૂઆત જોવા મળી શકે છે તે બાબતની માહિતી આ વિડીયોમાં જાણીશું. તો સંપૂર્ણ માહિતી છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને ચોમાસુ કેરાલા અને ખાસ કરીને મહારાષ્ટ્રના ભાગો સુધી જે ઝડપથી આગળ વધ્યું હતું તે જ ગતિથી મંદ પડેલું જોવા મળી રહ્યું છે અને છેલ્લા 10 દિવસથી એટલે કે 29 તારીખે છેલ્લી જે ચોમાસુ લાઈન છે તે પૂર્વોત્તર ભારતના રાજ્યોમાં ખેંચાણી હતી, ત્યારબાદ ચોમાસું આગળ વધ્યું નથી અને આજે 10 તારીખ થઈ ગઈ છે. લગભગ 12 દિવસ જેટલો સમયગાળો છે જ્યાં ચોમાસું એકંદરે સ્થગિત જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ખાસ કરીને અત્યારે બંગાળની ખાડીમાં પશ્ચિમ બંગાળ અને ઓરિસ્સાના કાંઠા નજીક બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બની ગઈ છે અને આ સિસ્ટમ છે તે મજબૂત થઈ અને લો પ્રેશરમાં ફેરવાઈ શકે છે. અને હાલની લેટેસ્ટ અપડેટ પ્રમાણે જોવા જઈએ તો આ સિસ્ટમ છે તે ચોમાસાને વેગ આપવા માટે એક પ્રકારનું પરિબળ છે તે ભજવશે, મતલબ કે એક રોલ ભજવશે. અને હાલની સ્થિતિ પ્રમાણે યુરોપિયન મોડેલની અપડેટ પ્રમાણે જોવા જઈએ તો સિસ્ટમ છે તે બંગાળની ખાડીમાંથી દક્ષિણ ભારતના રાજ્યોમાંથી પસાર થઈ અરબી સમુદ્રમાં આવી અને મહારાષ્ટ્રના કાંઠા નજીક આવે તો આ સંજોગોમાં તારીખ 15-16 આજુબાજુથી ગુજરાતમાં વરસાદની શરૂઆત થઈ શકે છે યુરોપિયન મોડેલની અપડેટ પ્રમાણે. જ્યારે અમેરિકન મોડેલની અપડેટ પ્રમાણે સિસ્ટમ છે તે દક્ષિણ ભારતના રાજ્યો નજીક આવે, થોડી વધુ નીચે ચાલે અને ત્યારબાદ તે ફરીથી આગળ વધી અને બંગાળની ખાડી તરફ જાય અને ત્યારબાદ તે ફરીથી મજબૂત થઈ અને એક નવા સ્વરૂપ સાથે આવે અને ગુજરાતના ભાગોમાં એક વરસાદના રાઉન્ડની શરૂઆત 20 તારીખ આજુબાજુ થાય. આમ જોવા જઈએ તો શરૂઆત છે તે 18 તારીખ આજુબાજુ થાય, પરંતુ જે સિસ્ટમનો મુખ્ય વરસાદ છે તેની શરૂઆત 20-21 તારીખ આજુબાજુથી જોરદાર થાય તે પ્રકારની સંભાવનાઓ જે અમેરિકન મોડેલની અપડેટ પ્રમાણે દેખાઈ રહી છે. તો બંને મુખ્ય મોડેલો છે તે મુજબ જોવા જઈએ તો 20 તારીખ પછીના સમયગાળા દરમિયાનથી એકંદરે સારો એવો વરસાદનો રાઉન્ડ આવે તે પ્રકારની શક્યતાઓ અત્યારે મોડેલો વ્યક્ત કરી રહ્યા છે. એટલે આ સિસ્ટમ આગળ વધતાની સાથે જે ચોમાસું લાઈન અટકી ગઈ છે તે પણ સતત આગળ વધવાની શરૂઆત થઈ જશે, કારણ કે આ સિસ્ટમ છે તે અનેક રાજ્યોમાં વરસાદની ગતિવિધિમાં વધારો કરશે. તો ચોક્કસપણે સારા સમાચાર ગુજરાતના ખેડૂતો માટે ગણી શકાય. સાથે સાથે ભારતના અનેક રાજ્યોમાં પણ આ સિસ્ટમનો વરસાદ જોવા મળે તે પ્રકારની શક્યતાઓ છે. અત્યારે મુખ્યત્વે બંગાળની ખાડીના લાગુ જે ઓરિસ્સા, પશ્ચિમ બંગાળના ભાગો છે એ ભાગોમાં આ સિસ્ટમ છે તેનો વરસાદ જોવા મળી રહ્યો છે અને ક્રમશઃ આ સિસ્ટમ આગળ વધશે તેમ તેમ વરસાદની ગતિવિધિમાં વધારો થશે. ખાસ કરીને ગુજરાતના ભાગોમાં 15 તારીખ આજુબાજુથી જે વરસાદની ગતિવિધિ છે તે ફરીથી રાબેતા મુજબ શરૂ થઈ જશે, જેમાં સૌરાષ્ટ્રના ભાગો હોય, દક્ષિણ ગુજરાતના ભાગો હોય તેમાં પણ વરસાદની ગતિવિધિ શરૂ થઈ જશે. આમ જોવા જઈએ તો આ સમયગાળા દરમિયાન દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની ગતિવિધિ જોવા મળતી હોય છે, પરંતુ આ વખતે ખૂબ ના બરાબર વરસાદની ગતિવિધિ દક્ષિણ ગુજરાતના ભાગોમાં જોવા મળી રહી છે, જેને પરિણામે દક્ષિણ ગુજરાતના ભાગો સુધી હજી સુધી ચોમાસુ પહોંચ્યું નથી. તો આ વરસાદની ગતિવિધિ શરૂ થતાની સાથે ચોમાસુ લાઈન છે તે પણ ખેંચાવા લાગશે, ઝડપથી ચોમાસુ આગળ વધવા લાગશે. તો એક પ્રકારે ચોક્કસપણે સારા સમાચાર ખેડૂત મિત્રો માટે ગણી શકાય, કારણ કે જે મંદ પડેલું ચોમાસું છે તે હવે આગળ વધશે ટૂંક સમયની અંદર અને એક વરસાદની શરૂઆત પણ થઈ જશે. આભાર.